ચાલો મિત્રો, હવે જોઈએ સ્વતંત્રતાનો અધિકાર. આ સ્વતંત્રતાનો જે અધિકાર છે મિત્રો, એનો ઉલ્લેખ અનુચ્છેદ 19થી 22 અંતર્ગતમાં કરવામાં આવેલો છે. આ અનુચ્છેદ 19ની જો આપણે ચર્ચા કરીએ તો એમાં 6 પેટા કલમો વિશે આપણે ચર્ચા કરીશું. આ 6 પેટા કલમો એટલે કે એમાં 6 પ્રકારની આપણને સ્વતંત્રતાઓ મળેલી છે નાગરિકોને. ભારતના જે નાગરિકો છે એમને અનુચ્છેદ 19 અંતર્ગત બંધારણ દ્વારા 6 પ્રકારની સ્વતંત્રતાઓ આપવામાં આવેલી છે. મિત્રો, જો પ્રથમ સ્વતંત્રતાની આપણે વાત કરીએ તો એ અંતર્ગત તમને વિચાર, વાણી અને અભિવ્યક્તિની સ્વતંત્રતા મળેલી છે. એટલે કે ભારતનો કોઈપણ નાગરિક પોતાના વિચારો યોગ્ય રીતે, યોગ્ય અભિવ્યક્તિ સાથે અને યોગ્ય વાણી સાથે રજૂ કરી શકે છે. એટલે કે અનુચ્છેદ 19 એ અંતર્ગત વાણી, વિચાર અને અભિવ્યક્તિની સ્વતંત્રતા મળેલી છે. જ્યારે મિત્રો આપણે આ અભિવ્યક્તિ કરવી હોય તો એના માટે આપણે સભા ભરવી પડશે. એટલે કે તમને આપણા ભારતના નાગરિકોને 19B અંતર્ગત હથિયાર વગર અનુચ્છેદ 19B, 19ની પેટાકલમ બી મુજબ હથિયાર વગર સભા ભરવાની સ્વતંત્રતા આપણને મળેલી છે. હવે જ્યારે સભા ભરવી હોય તો કોઈ પ્રકારનું સંગઠન આપણા પાસે હોવું જરૂરી છે, તો એમની સામે તમે આ રજૂ કરશો. એટલે કે અનુચ્છેદ 19C અંતર્ગત તમને ભારતના નાગરિકોને સંગઠન બનાવવાની સ્વતંત્રતા મળેલી છે. ત્યારબાદ મિત્રો, જ્યારે તમે સંગઠન બનાવશો તો સંગઠન ક્યારે બનાવી શકશો? તમે અમુક વ્યક્તિઓને મળશો, ભારતમાં ભ્રમણ કરશો, ત્યારે એમ એ બધા ભેગા થઈને એક સંગઠન બનશે. તો એ અંતર્ગત દેશમાં મુક્તપણે હરવા ફરવાની સ્વતંત્રતા પણ આપણને મળેલી છે. એટલે કે અનુચ્છેદ 19D અંતર્ગત દેશમાં મુક્તપણે આપણને હરવા ફરવાની સ્વતંત્રતા મળેલી છે. ત્યારબાદ મિત્રો, ખાસ યાદ રાખજો કે સ્વતંત્રતાના અધિકારની જો આપણે ચર્ચા કરીશું તો એ અંતર્ગત આપણને કોઈ પણ ભારતના કોઈ પણ જગ્યાએ રહેઠાણ અને સ્થાયિત્વના સ્વતંત્રતા મળેલી છે. પરંતુ એમાં ખાસ યાદ રાખજો કે જમ્મુ કાશ્મીર રાજ્ય સિવાય અનુચ્છેદ 19E અંતર્ગત ભારતના જમ્મુ કાશ્મીર રાજ્ય સિવાય ક્યાંય પણ રહેઠાણ ધરાવવાની અને સ્થાયી થવાની સ્વતંત્રતા મળેલી છે. ત્યારબાદ મિત્રો, આપણને વ્યવસાય કરવાની સ્વતંત્રતા પણ મળેલી છે. એટલે કે તમે ભારતના કોઈ પણ ખૂણે વ્યવસાય કરી શકો છો. એટલે કે જો આપણે ફરીથી અનુચ્છેદ 19 જોઈએ તો એ અનુચ્છેદ 19 અંતર્ગત આપણને કઈ કઈ સ્વતંત્રતાઓ મળેલી છે? તો મિત્રો, ખાસ યાદ રાખજો, પ્રથમ સ્વતંત્રતા થઈ જશે કે તમે ભારતના નાગરિક તરીકે કોઈ પણ જગ્યાએ પોતાના વિચારો, પોતાની વાણી, પોતાની અભિવ્યક્તિ રજૂ કરી શકો છો. એ જ અંતર્ગત જ્યારે તમારે પોતાની અભિવ્યક્તિ રજૂ કરવી હશે તો તમારી પાસે સભા હોવી જોઈએ. એટલે કે તમે ભારતમાં કોઈ પણ જગ્યાએ હથિયાર વગર સભા ભરી શકો છો, જે 19B અંતર્ગત તમને સ્વતંત્રતા મળેલી છે હથિયાર વગર સભા ભરવાની. હવે સભા ભરવી છે તો કોઈ પ્રકારનું સંગઠન તમારી પાસે હોવું જરૂરી છે. તો 19C અંતર્ગત તમને આપણને સંગઠન બનાવવાની સ્વતંત્રતા મળેલી છે. હવે જ્યારે સંગઠન બનાવવું હોય તો વ્યક્તિઓની જરૂર પડશે, ભારતના દેશમાં ખૂણે ખૂણે ભ્રમણ કરવું પડશે. તો એ અંતર્ગત 19D, અનુચ્છેદ 19ની પેટાકલમ ડી અંતર્ગત આપણને દેશમાં મુક્તપણે હરવા ફરવાની સ્વતંત્રતા મળેલી છે. ત્યારબાદ મિત્રો, જો આપણે ચર્ચા કરીએ તો ભારતમાં જમ્મુ કાશ્મીર રાજ્ય સિવાય આપણને જમ્મુ કાશ્મીર રાજ્ય સિવાય કોઈ પણ જગ્યાએ રહેઠાણ ધરાવવાની અને સ્થાયી થવાની સ્વતંત્રતા મળેલી છે. ત્યારબાદ અનુચ્છેદ 19ના પેટાકલમ એફ મુજબ વ્યવસાય કરવાની સ્વતંત્રતા આપણને મળેલી છે. હવે મિત્રો, આપણે ચર્ચા કરીએ અનુચ્છેદ 20 વિશે. અનુચ્છેદ 20 આપણને શું કહે છે? તો આપણને જીવન જીવવાની સ્વતંત્રતા મળેલી છે. અનુચ્છેદ 20 અંતર્ગત ભારતના બંધારણે ભારતના નાગરિકોને જીવન જીવવાની સ્વતંત્રતા આપેલી છે. અને અમુક વાર તમે કટોકટી શબ્દ સાંભળ્યો છે કે જ્યારે કટોકટી સમય લાગુ પડતો હોય ત્યારે કટોકટીના સમયમાં આપણે આ અનુચ્છેદ 20 અને અનુચ્છેદ 21ને મોકૂફ રાખી શકતા નથી. અન્ય જે આપણા અધિકારો છે એ અધિકારોને, જેમ કે કોઈ જગ્યાએ ફરવા જવાની, તો જે વખત કટોકટીનો સમય હોય એ સમયે એ બધું જ બંધ કરી દેવામાં આવશે. સભા પણ ભરવા નહીં મળે, કોઈ જગ્યાએ તમે મુક્તપણે વાર્તાલાપ પણ નહીં કરી શકો, સભા પણ નહીં ભરી શકો. તો એ બધા જ જેટલા પણ આપણા સ્વતંત્રતાના અધિકાર છે એ બધે બધા મોકૂફ કરી દેવામાં આવશે, જ્યારે માત્ર અનુચ્છેદ 20 અને અનુચ્છેદ 21 આ બે કટોકટીના સમયે મોકૂફ રાખી શકાતા નથી. અનુચ્છેદ 21 જે છે એ અનુચ્છેદ 21 અંતર્ગત પ્રાણ અને શરીર સ્વતંત્રતાનું રક્ષણ, એટલે કે પ્રાણ અને શરીરનું જે સ્વતંત્રતાનું રક્ષણ કરવાનું જે આપણનો અધિકાર છે એ સ્વતંત્રતાનો અધિકાર પણ આપણને અનુચ્છેદ 19થી 22 અંતર્ગત આપણે આની ચર્ચા કરી સ્વતંત્રતાના અધિકારની. તો અનુચ્છેદ 20 અને અનુચ્છેદ 21 જે છે એ કટોકટીના સમયે મોકૂફ રાખી શકાતા નથી, જ્યારે એના સિવાયના જે 19ની 6 પેટા કલમો છે એને મોકૂફ રાખી શકાય છે. હવે મિત્રો, આપણે આગળ ચર્ચા કરીશું શોષણ વિરોધી અધિકાર વિશે.